સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધસ્વાહા, સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિન રક્તાગૌસે અદૃષ્ટનેમિ, સ્વસ્તિના બૃહસ્પતિ દધાતુ. અરે શ્રીભા, આ ગોળદાણા વેચ ભાઈ.
હા, ઈ મારું કામ બાપા, લાવો.
સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધસ્વાહા, સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિના સસ્વતો અધિષ્ઠનેમિ, સ્વસ્તિનો બૃહસ્પતિ દધાતુ. જા બેટા, મુખીને પગે લાગ.
લે લા મેથાણ, આજ તો તારો દી. નાનો નહીં, મોટો લે, મોટો.
મસરી,
કાળુ, અરે મારો ભેરુ, આજો હું હકપણની હંધી તૈયારીઓ કરીને આવ્યો છું.
મસરી, તું તો કહેતો હતો ને કે તારાને મારીના સગપણની લાપસી મને ખવડાવીશ.
હા હા ભેરુ, એક વાર નહીં, 17.5 વાર ખવડાવીશ.
શું ધૂળ ખવડાવીશ તું?
કાળુ,
હા, સગપણ થઈ ગયું, પણ તારું નહીં, સગપણ થયું માલીને મેથાણનું. હા, તારો મામો રમત રમી ગયો મસરી. આજ સવારે જે બેવનું સગપણ થઈ ગયું.
નહીં કશું નહીં, કહી દે, કહી દે, હંધુય ખોટું છે કાળુ, કહી દે હંધુય ખોટું.
જો આ ખોટું હોય તો આ ડાંગથી મારું માથું વધારી નાખજે મસરી.
મસરી, તમે મને અંધારામાં રાખ્યો મામા. તું જ પૂરી વાત સાંભળ્યા વિના ભાગ્યો તો મસરી. હા, એ વાત તો મારા સાંભળવા જેવી નહીં હોય કા મસરી? હા મામા, મને દાગીના લેવા મેલીને વાહેથી માલી અને મેથાના હકપણની લાપસી છોડી દીધી. મારી હારે દગો કર્યો મામા, મારી હારે. અરે નાગોને છંછેડનારો હું, તમે મને છંછેડ્યો છે મામા. હવે માલીને ચુંદડીને મોળીઓ સોતી ન રાખું તો એમ સમજો કે આ મસરીની માને પેટે મસરી નહીં પણ કોઈ પાળો પાક્યો તો પાળો.
આ મારો બેટો મીંદડો ક્યારે મ્યાઉ મ્યાઉ કરે છે? આજે તો એને દેખાડી જ દઉં. ઓ માં, અલે ધ્રુવા, તું એલા મીંદડાની જે મ્યાઉ મ્યાઉ શું કરે છે?
એ ઈ જાણવા હાટું કે ઓલો રતાંદળો ડોહો ઘરમાં છે કે નહીં. મ્યાઉ મીંદડો થયો તો નથી?
નથી ઘરમાં. ના.
આજે તો નસીબ ઉગડી ગયા. હા, એ જડી, એ જડી, આવો આવો, મને આજે બહુ મીઠી મીઠી વાતો કરવાનું મન થયું છે. એ તને હું મીંદડીનું ગાયન સંભળાવું?
સંભળાવ ને.
હા, સંભળાવું ને?
સંભળાવ.
પેલા પેલા જુગમાં જડી તું હતી મીંદડીને, અમે રે મીંદડા રાવણ રાયના. ઓ જીરે, અમે રે મીંદડા રાવણ રાયના.
એમાં આટલો બધો દાખલો શું કામ કરે છે?
એ મારી જડી, આજે મને તારી હાથે છાન ગપત્યા કરવાનું મન થયું છે.
છાનગપતિયા?
જડી, ઓ જડી,
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બાપુ, લે હવે કર છાન ગપતિયા.
ના ના, મારે નથી કરવા છાન ગપત્યા.
બાપુ,
એ ડોહો મને બકરાની કાળી લીંડી ખવડાવીને પાછો મને મારી નાખશે. એ મને હંતાડી દે, મને હંતાડી દે, મને હંતાડી દે.
ક્યાં સંતાડું? ક્યાં સંતાડું?
હું ત્યાં હંતાઈ જઉં છું, ત્યાં હંતાઈ જઉં છું, ત્યાં હંતાઈ. હા, બરાબર છે.
સંતાઈ જા.
એ ઓલું કપડું નાખ મારા માથા ઉપર, કપડું નાખ.
હા, કપડું કપડું કપડું.
જડી, ઓ જડકી,
બાપુ, લે હવે સંતાઈ જા.
જડી. દરવાજો ક્યાં છે? જડી, એ જડી, કેટલી બૂમો મારી, શું કરતી હતી?
આવે બાપુ, આવી.
હા હા, ખાટલો ક્યાં? ખાટલો ક્યાં?
અરે બાપુ, બાપુ, હું કઈ નથી કરતી, તમારા હાટુ કુલેર બનાવતી હતી.
હા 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 હા, આજકાલ મારી બહુ ચિંતા કરે છે. ખાટલો જ છે ને?
હા હા બાપુ.
એલી જડી, પાંદેડું છૂટી ગયું લાગે છે ને, માકુલિયા મારતું લાગે છે. લાવ જરા બાંધી દો.
ના, બાંધેલું છે, ખુલ્લું નથી બાપુ.
હા હા, અરે બાંધવા દે, બાંધવા દે ને પાંદેડાને.
બાપુ બાપુ બાપુ.
હા, બાંધવા દે. હા, અલી, આ બે પાંદેડા કેમ છે? ભેંસ પાછી વ્યાણી?
ના ના, પાડોશીનો પાડો અહીંયા આવ્યો છે ને.
હા હા, મને લાગે છે કે આ પાડેડું મજબૂત છે, આને બાંધી રાખીને આપણું પાડેડું છોડી મૂકે.
લાવ બાંધી આપું.
હા હા, લાવ હું બાંધી દઉં.
ભલે બાપુ, હું બાંધી દઉં. હા, ના ના, હું બાંધું છું ને. જો તમને મારા સમજે, કુલેર ખાવા જાઓ, કુલેર ઘરે છે.
ભલે તે સમ દીધા એટલે જાઉં છું, નહીતર હું બાંધી દઉં. પાડા બાંધવા એમાં શું છે, કઈક પાડા બાંધી દીધા છે.
ત્રિભ્યા, જા, બાપા કુલેર ખાવા ગયા છે.
અરે છોડ ને, કુલેર ખાતા તો એને વાર લાગશે ને, ત્યાં સુધી આપણે છાન ગપત્યા કરી લઈએ.
જડી, અંધારે કઈ દેખાતું નથી.
અરે ચૂપ,
ઈંડું ભાંગી નાખશે તારું, મને જવા દે,
અરે છોડ ને.
જડી, અંધારે હું કરે છે પાડા? અરે
મને જવા દે. ત્રિભલા, કહું છું જવા દે.
ના જડી.
વાહ, શું ગજબનું જાનવર ગોત્યું છે મસરી. શું ખુમારી છે, શું ઠાઠ છે. વાહ, ક્યાંથી પકડો?
અંદાતાને રાજી રાખવા હાટુ મોતની બાજી માંડી હતી કુંવરબા,
તારી હિંમતની દાદ મળશે મસરી. લે.
પણ એક નાગણ હાથમાં ન આવી.
નાગણ એટલે શું જોડલું હતું?
કુંવરબા, એ નાગણે તો વગર ડંસે આ કાળજું લીલું કંજાર કરી નાખ્યું છે.
એમ?
હા, અરે એ નાગણને ઘડવામાં તો કરતારનો હંધોય કહબ આંટો દઈ ગયો છે.
નાગરને ઘડવામાં ભગવાનની કારીગરી વપરાઈ ગઈ. <laughs> તારું ચિત્ત તો ઠેકાણે છે ને મસરી?
કુંવરભા, એ નાગણના રૂપ, જોબન અને કાયાના કામણ જોયા પછી તો કોઈનું સીટ ઠેકાણે રીએ એમ ન થો.
તું કઈ નાગણની વાત કરે છે?
અમારા મુખીની દીકરી માલીની.
માલી?
હા, અરે રાજકુંવરીના રૂપને ભોઠા પાડે એવા તો રૂપ છે ના.
શું વાત કરે છે? મને દેખાડ.
પણ જોવાથી કઈ હાથમાં થોડી આવી જવાની છે.
અમે રાજપૂત મસરી, જે હાથમાં ન આવે એના હરણ કરી જવા એ તો અમારા જીવતરની રમતું.
કુંવરભા, એ નાગણને જો વશમાં કરવી હોય ને તો ફણીધરના રાફડામાં હાથ નાખવાની હિંમત હોવી જોઈએ.
એ ફણીધરનું ડોકું ઉડાડતા મારી તલવારને જરાય જોર નહીં પડે. તું મને રૂપના દર્શન કરાવે એકવાર.
આવું તો આ દર્શન તો કરાવી દઉં કુંવરબા, પણ જોજો ક્યાંય મુજ ગરીબનું નામ ન આવવું જોઈએ.
મારો તને કોલ છે મસરી, તારું નામ વચ્ચે ક્યાંય નહીં આવે.
ભલે ત્યારે કુંવરબા, તઈ આવજો ફૂલદેવીના મેળામાં.
આવું છું મસરી, ફૂલ દેવીના મેળામાં.
કા કુંવરભા, જોયા નાગણના રૂપ અને જોબન?
મસરી, તે કરેલ વખાણ તો ઓછા પડે છે.
તઈ વાટ કોની જુઓ છો? આ ઉપાડીને લઈ જાઓ ને.
ઉપાડી જાઉં? પણ પિતાજીને ખબર પડશે તો?
લ્યો, આ બેહી ગયા ને હાવ પાણીમાં. આ મેં નહોતું કીધું ભા કે નાગણને મેળવવી હોય તો ફણીધરના રાફડામાં હાથ નાખવાની હિંમત હોવી જોઈએ.
મસરી, ભલે ઉપાડી જઈશ,
હા, આ થઈને મરદું જેવી વાત.
પણ કેવી રીતે?
એ માર્ગ હું તમને દેખાડું, પણ કામ તમારે કરવું પડે હો.
મસરી, તું તારે મને રસ્તો દેખાડ.
અરે ગંગા, બચાવ, બચાવ!
બચાવ બચાવ બચાવ!
શું થયું દીકરી માં? માલી, માલી! અરે હરામખોર, ક્યાં લઈ જાઓ છો મારી દીકરીને? ક્યાં લઈ જાઓ છો? અરે બચાવ, મારી દીકરીને ઉપાડી જાય છે ચોર! નહીં જવા દઉં, મારી જઈશ તોય તને નહીં જવા દઉં. હરામખોર, બતાવ, બતાવ મારી દીકરી ક્યાં છે? હરામખોર! મેથાણ! મસરી, મસરી,
મામા, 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 આ શું થઈ ગયું મામા?
મસરી, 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 મારી દીકરીને કોક ઉપાડી ગયો.
શું કોણ ઉપાડી ગયું?
બાપુ, કોણ ઉપાડી ગયું?
એ હું નથી જાણતો, પણ માલીનો ચોર મારે કાળજે કટાર પરોવી ગયો છે.
હા,
લે, લે આ કટાર,
નહીં બાપુ, બાપુ નહીં.
લે આ કટાર, એ તને માલીનો ચોર દેખાડશે.
આમાં તો હીરા મોતીનું ચડતર છે. હા, રાજવંશનું ચિહ્ન છે આ કટાર.
માતા, આ કટાર જ તને માલીનો ચોર બતાવશે. મારી દીકરીને ઉગાર, મારી ચિંતા ન કર. મારી દીકરી.
બાપુ, બાપુ, મને આઈ ખોડિયારના સોગંદ છે, માલીને ઉપાડી જનાર અને તમારા મારતલને હું પૃથ્વીના પડમાંથી પણ ગોતી કાઢીશ.
પણ તું જાય છે ક્યાં?
માલીને ગોતવા. અને મસરી, જો જીવતા હશો તો બે જણા પાછા આવશું અને બાપુની રાખ માથે ચડાવશું, નકર સૌ ભાઈઓને જીવ્યા મુવાના જોહાર છે.
લઈ જાઓ એને ભોયરામાં. બેભાન લાગે છે. તમે સૌ વિખરાઈ જાઓ, કોઈને શંકા ન જાય એમ. બીજી સવારના વાત.
માલી, માલી, મને અંદર જવા દો.
એ અંદર ક્યાં જાય છે?
મારી માલીનો ચોર આમાં લપાણો છે.
અહીં કોઈ નથી.
અરે છે, માલીનો ચોર આમાં જ છે, આમાં જ છે. એ જે હોય તે કહું છું જવા દો, કહું છું જવા દો. છોડો, કહું છું, છોડો, છોડો મને. અરે અરે, મહારાજ તો દયાળુ છે, આ રૈયત પર જુલમ છે, અન્યાય છે, અન્યાય છે આ.
ચાલો.
આજ્ઞા મહારાજ.
આ કરુણ સુરના સાધકને અહીં હાજર કરો.
જેવી આપની આજ્ઞા મહારાજ.
કોણ છે તું જુવાન?
મારું નામ મેથાણ છે મહારાજ.
આ ચહેરો, આ આંખ, આ સ્વર કંઈક પરિચિત હોય એમ લાગે છે. મેં તને ક્યાંક જોયો હોય એમ લાગે છે.
આપ અમને ક્યાંક મળી ચુક્યા છો મહારાજ?
હા હા મહારાણી, હા, આ એ જ જુવાન છે, એ જ. તું પેલા ગીરમાં હતો?
હા મહારાજ.
તો યાદ કર દીકરા, યાદ કર. તે દિવસે બારે મેઘ ગીર ઉપર ખાંગા થઈને મંડાણા હતા અને હિરણ ગાડી થઈને બે કાંઠે વહી રહી હતી.
હા, અને એ પૂરમાં એક માણસ તણાતો હતો.
હા, એ કાંઠે નીકળવા તરફડતો હતો
હા, મારા મરતા બાપનું મોં જોવા હું નેસડે જતો હતો.
ને તે જીવતર ને મોત વચ્ચે તણાતા પેલા માણસને જોયો. બચાવ, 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 બચાવ!
હા, એક કોર પિતાની છેવટની ઘડીઓ ગણાતી હતી, બીજી કોર મારો ધર્મ હતો અને ધર્મ જીતી ગયો. પિતાની ચિંતા પ્રભુને ભળાવી મેં મારો ધર્મ બચાવ્યો. કેમ લાગે છે હવે?
સારું લાગે છે, સારું લાગે છે. જુવાન, તારો ખૂબ ખૂબ આભાર.